રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી સંદર્ભે કેન્દ્રીય ગૃહ સચિવ અજયકુમાર ભલ્લાએ એકતાનગર સ્થળની મુલાકાત લઈ ઉજવણી અંગે રૂટ નિરીક્ષણ કર્યું હતું આગામી બે હજાર ઓફ યુનિટી યુનિટીના પ્રાકૃતિક સાનિધ્યમાં ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિએ રાષ્ટ્રીય એકતા પરેડની ભવ્ય ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે તે પૂર્વે પ્રાથમિક સ્થળ નિરીક્ષણના ભાગરૂપે એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહ સચિવ અજયકુમાર ભલ્લા એકતાનગરના આંગણે બીએસએફના હેલિકોપ્ટર મારફત પધાર્યા હતા અને સમગ્ર રૂટુ નિરીક્ષણ કર્યું હતું અજયકુમાર ભલ્લાએ ઉજવણી સંદર્ભે પ્રાથમિક સ્થળ નિરીક્ષણ કરીને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ સાથે રાષ્ટ્રીય એકતા પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સંદર્ભે સંયુક્ત બેઠક યોજીને રચનાત્મક સૂચનાઓ કર્યા હતા પરેડ સંદર્ભે મંતવ્યો વિચારોની આપલે બાદ ભલ્લાએ પરેડ ગ્રાઉન્ડ અને નિર્માણ વોકવે નું નિરીક્ષણ કર્યું હતું ઉપરાંત વેલી ઓફ ફ્લાવરની મુલાકાત લીધી હતી કેન્દ્રીય ગૃહ મંત્રાલયના ઉચ્ચ અધિકારી ગોવિંદ મોહન ભલ્લાના ખાસ ફરજ પરના અધિકારી તરીકે તેમની સાથે મુલાકાતમાં સાથે જોડાયા હતા